નમસ્કાર દર્શક મિત્રો, મીડિયા રેવોલ્યુશનમાં આપનું સ્વાગત છે અને હું છું ચિત્ર ખત્રી. મિત્રો, આજે આપણે આવ્યા છીએ સાલ કોલેજમાં, જેમાં હાલ ઇન્સિપિએન્ટ ટ્વેન્ટી ટ્વેન્ટી ફોરનો ઇવેન્ટ છે, જેમાં હાલ આપણી સાથે ધ્રુવાબેન પટેલ ઉપસ્થિત છે. તો આપણે ધ્રુવાબેન પટેલ સાથે આજે આખો ઇવેન્ટ છે તેના વિશે થોડી વાત કરીશું. તો ધ્રુવાબેન, ફર્સ્ટ ઓફ ઓલ કોંગ્રેચ્યુલેશન્સ, તમે આ પ્રોજેક્ટમાં પાર્ટિસિપેટ કર્યો.
Thank you so much.
અ, તો આ આખા પ્રોજેક્ટ વિશે થોડી બ્રીફમાં અમને માહિતી આપશો?
Actually, Incipient twenty twenty four આજે અમારું ten year of architecture journey complete થાય છે, બરાબર? તો અમે હર વર્ષે ઇવેન્ટ્સ કરતા આવીએ છીએ અને દરેક સ્ટુડન્ટ્સનું કામ, પ્રોજેક્ટ અમે ડિસ્પ્લે કરીએ છીએ, જેથી બીજા આર્કિટેક્ટ્સ જોવે, અમને પ્રોત્સાહન આપે અને અમને આગળ ગાઈડ કરી શકે. તો આજ આજે હું તમને તમારી સામે દર્શાવવા માગું છું માંડુ, ધ દાસ્તાને માંડુ. માંડુ એટલે મધ્યપ્રદેશમાં આવેલું એક સ્ટેટ છે, જ્યાં અમે લોકોએ વિઝિટ કર્યું હતું અને ત્યાં એ છે ને બહુ બધા ઇસ્લામિક સ્ટ્રક્ચર્સ છે, જે અમે લોકોએ થોડાક એને ડિટેલમાં જાણવાની કોશિશ કરી છે, જેનાથી અમને ફ્યુચરમાં ડિટેલિંગ કરવી હોય ઇસ્લામિક આર્કિટેક્ચર રીતે તો એમને અમને વધારે ઇન્સ્પાય ઇન્સ્પિરેશન મળી શકે. તો આ આ છે અમારી ટીમ, જે અમે લોકો માંડુ ગયા હતા. આ છે માંડુનો લોકલ મેપ, બરાબર? This is the Mandu, okay. પછી આ છે જહાજ મહેલ. જહાજ મહેલ એ માંડુનો સૌથી મોટો મહેલ છે. એની એ એ એ રાજાએ એ ટાઈમની અંદર બહુ જ બધી ફેસિલિટીઝ સાથે એ મહેલ બનાવવામાં આવ્યો હતો. એની અંદર બહુ જ આ જે તમે બતાવી બતાવું છું એ ગટર વ્યવસ્થાની રીતે પણ એ બી ડિઝાઇન કરેલી છે. ત્યાં લોટસના શેપની અંદર તળાવ છે, જ્યાં સ્વિમિંગ પૂલ્સ છે અને ત્યાં પાણી બહાર જતું રહે અને નવું અંદર આવી શકે એવી વ્યવસ્થા બી કરવામાં આવેલી હતી. પ્લસ ત્યાં હોટ વોટર બાથની વ્યવસ્થા બી હતી, સ્ટીમ બાથની વ્યવસ્થા બી હતી. એ ટાઈમમાં આટલી બધી ફેસિલિટીઝ એ અમારા માટે સમજવું બહુ જરૂરી છે, તો અમે અત્યારે બી સારી રીતે ડિઝાઇન કરી શકીએ. પછી એની જ પછી એ એ એના એના detail plans, sections and elevations, આ બધું જ અમે લોકોએ ત્યાં મેજર કરીને આવ્યા હતા અને સ્કેચીસ કરીને આવ્યા હતા, જેનાથી અહીંયા આવીને અમે લોકો એને ડિટેલમાં બતાવ્યું છે. આ બધી ફોટોગ્રાફીસ છે જે અમે લોકોએ ત્યાં કરેલી છે. આ છે ત્યાંનો એક પાર્ટ, હિંડોલા મહેલ. અહીંયા એવું કહેવામાં આવ્યું હતું એની હિસ્ટ્રી પ્રમાણે કે જે ત્યાં રાજા હતા એ ઉપરના સ્પેસીસે હાથીથી થ્રુ જતા હતા અને ત્યાં છે ને બધા ઓલું કહેવાય ને કે સભા ભરાતી હોય બધાની, તો એ ત્યાં થતી હતી અને ત્યાંથી એ લોકો વાતચીત કરી શકતા હતા અને કમ્યુનિકેટિવ સ્પેસ હતી એવું કહી શકાય છે. પછી આ દિવાલે દીવાને આમ, દીવાને ખાસ. As you know, Islamic architecture, ઇસ્લામમાં દીવાને આમ, દીવાને ખાસનું ઇમ્પોર્ટન્સ શું છે. પછી આ છે જામી મસ્જિદ. માંડુની અંદર બી એક જામી મસ્જિદ આવેલી છે. અને આ છે હુશાંગ શાહ ટોમ્બ. હુશાંગ શાહ ટોમ્બ એ ફર્સ્ટ છે. તમે આ ફોટોમાં જોઈ શકો છો કે તમને લાગશે કે તાજમહેલ જેવું છે, તો એકચ્યુઅલમાં તાજમહેલની ઇન્સ્પિરેશન આ અહીંયાથી લેવામાં આવી હતી. આના જેવા જ કહેવાય ને ટાઇલ્સ જે છે, ઓલા માર્બલ્સ, એ બધું અહીંયાથી કાઇન્ડ ઓફ કોપી કરવામાં આવ્યું હતું. જામી મસ્જિદમાં સિમિલારિટીઝ છે. તમે બી અહીંયા જોયું છે કે જામી મસ્જિદ જે છે એમાં આર્ચીઝ આમ એકદમ સીધી સિમેટ્રી દેખાશે. એઝ અ હું આર્કિટેક્ટ છું તો આર્કિટેક્ચર લેંગ્વેજમાં વાત કરી રહી છું, તો એકદમ સિમિલારિટીઝ દેખાશે. ઇવન તમે ત્યાંની જામી મસ્જિદમાં બી જોઈ શકો છો કે આર્ચીઝની સિમિલારિટીઝ દેખાય છે. ત્રણ ટોમ છે. ઇસ્લામિક આર્કિટેક્ચરમાં બી આવી જ રીતે એવી રીતે ફોર્મમાં ડિઝાઇન કરવામાં આવે છે અને આ સ્કેચીસ જે બી છે એ બી અમારા સ્ટુડન્ટ્સે જ બનાવેલા છે. આખું દાયકા મહેલનો પાર્ટ છે, જેનું અમે બ્રીફ મોડલ, ડિટેલ નહીં બટ બ્રીફ મોડલ અમે અહીંયા રિપ્રેઝેન્ટ કર્યું છે કે જે લોકેશન એમની તળાવની છે, જ્યાં જ્યાં નાના નાના સ્ટ્રક્ચર્સ છે એ બતાવ્યા છે for the understanding levels. And this are the photographs. આ બધા એના ફોટોગ્રાફ્સ છે અને આ બધા એના એના પ્લાન્સ છે કે જે બતાવે છે કે આવી આવી જગ્યા છે, જેનાથી અમને થ્રુ સમજ મળે કે ઓર ડિટેલ્સમાં અમે કઈ રીતે બનાવી શકીશું. એના ડિટેલ્સ પ્લાન આગળ છે, જે હું તમને બતાવું છું. આ મોસ્ક ઓફ મલીફ મલિક મિગદી, જે એની ડિટેલિંગ પ્લાન્સ અને એ બધું છે. આ છે મહેશ્વર ઘાટ. અહિલ્યાબાઈ હોલકરને તો તમે બધા ઓળખતા જ હશો. તો એનો જે મહેશ્વર ઘાટ છે એની ડિટેલિંગ્સ, એના પ્લાન્સ, એના સ્કેચીસ ને એ બધું બતાવવામાં આવ્યું છે. આજે મેં તમને દાયકા મહેલનું કીધું, એ નોર્મલ બેઝિક પ્લાન હતો અને આ એનું એકચ્યુઅલ મોડલ છે, જે તમે જોઈ શકો છો. જેવો ત્યાં છે એવો જ અમે અહીંયા રિપ્રેઝેન્ટ કર્યો છે. અને આ જે શીટ્સ દેખાઈ રહી છે, તમે અહીંયા જોઈ શકો છો, એ બધી અમારા સ્ટુડન્ટ્સ દ્વારા, અમારા લોકો દ્વારા હેન્ડ ડ્રાફ્ટેડ કરવામાં આવી છે.
Hello everyone, myself Doctor Ramanjot Srivastava. I am the principal of Sal School of Architecture और मैं यहाँ पर तीन साल से प्रिंसिपल हूँ। और आज का दिन हमारे लिए बहुत ज़्यादा इम्पॉर्टेंट है because हम लोग टेन इयर्स हम लोगों ने साल स्कूल ऑफ आर्किटेक्चर ने कंप्लीट किए हैं। एंड ये सारा जो प्रोग्राम है, this is three days annual exhibition, जिसके अंदर हमारे बच्चों का सारा जो काम है, जो उन्होंने अभी एग्जिबिट किया है, they are going to show everyone. कम से कम hundred architects are there. And इस बार सबसे जो इम्पोर्टेंट वर्क है वो ये है कि हमारे चीफ गेस्ट जो हैं वो काउंसिल ऑफ आर्किटेक्चर के प्रेसिडेंट हैं and he is Professor Abhay Purohit from Nagpur. सिर्फ वही नहीं, हमारे साथ इस बार चंडीगढ़ से बहुत बड़े प्रैक्टिसिंग आर्किटेक्ट हैं एंड ऑल्सो चार्ल्स बेनेंजर जो कि हमारे यहाँ से पूना से आए हैं, he is also there with us on the third day. And second day हमारे साथ नीलम मंजुनाथ मैम हैं जो कि बैम्बू लेडी के नाम से नोन है सब जगह पर। So I am very happy, very excited that everyone is here today with us and celebrating Sal School of Architecture's ten years of you know progress. And इसके अलावा हमारा बहुत बड़ा एक काम है जो कि डेरोल में जै जैन देरासर हम लोगों ने बच्चों ने डॉक्यूमेंट किया है, जिसका कि इनॉग्रल फंक्शन है कल। और जो L V J S T, ये एक डेरोल का ही एक ट्रस्ट है, देरासर का ट्रस्ट है, जो कि ये प्रमुख उनके यहाँ पर आ रहे हैं और वो इस चीज़ को इनॉग्रल फंक्शन करेंगे। एक डेरोल का बहुत बड़ा देरासर जो बच्चों ने डॉक्यूमेंट किया है, उसका ही model and sheets and everything is displayed here.
सो ये भी एक बहुत बड़ी चीज़ है हमारे साथ। सो, और भी हम लोगों ने बहुत सारे फंक्शंस किए हैं, बैंड नाइट है और भी बहुत सारी चीज़ें हैं जो कि बच्चों को अट्रैक्ट करती हैं टुवर्ड्स आर्किटेक्चर। मेन हमारा ये है कि आर्किटेक्चर को बढ़ाना है। हर फील्ड में हर जगह पे बहुत सारी चीज़ें फैल रही हैं कि architecture is not there, but yes, architecture is growing. जहाँ इंफ्रास्ट्रक्चर ग्रोथ है, जहाँ पे आपका कंट्री का ग्रोथ है, वहाँ पे आर्किटेक्ट का ग्रोथ है ही है। तो it is here for the promotion and I request everyone to be here for the three days और देखिए कितना हमारा साल is working day by day, साल बाय साल यहाँ पर। Thank you.
मेरा नाम सुरेंद्र बागा है, मैं आर्किटेक्ट हूँ चंडीगढ़ से। इस कॉन्फ्रेंस में मैं अटेंड करने के लिए आया हूँ चंडीगढ़ से यहाँ इस साल कॉलेज में। तो इसमें मैंने सुबह से लेके अभी तक बहुत सारे स्टूडेंट्स का काम देखा है। पिछले पाँच साल का डिग्री कोर्स यहाँ चलता है आर्किटेक्चर का, तो सारे स्टूडेंट्स का काम जब देखा है तो पता चला है कि बहुत ज़्यादा काबिल तारीफ़ काम यहाँ पे होता है। तो उसको देख के बहुत ज़्यादा खुशी भी हुई है और अच्छा भी लगा है कि हमारे यंग जनरेशन जो है वो इतना अच्छा काम कर रहे हैं और उससे देख के लगता है कि हिंदुस्तान का जो आर्किटेक्चर में भविष्य है जो काफ़ी उज्जवल होने वाला है। इसके अलावा बिल्डिंगों के अलावा बच्चे आर्ट वर्क करते हैं और दूसरे दूसरे प्रदेशों में, कच्छ में जाके उन्होंने कोई बुनाई का काम सीखा है, कोई वो आर्ट वर्क का सीखा है, कोई लकड़ी की कटिंग का सीखा है, तो वो भी काम वहाँ प्रदर्शित है। और वो सारा काम पेंटिंग है, फोटोग्राफी है, मॉडल मेकिंग है और जो पुराने हमारे किले वगैरह बने हुए हैं उनके उनकी ड्राइंग्स बना करके, उनके मॉडल्स बना करके वहाँ डिस्प्ले किए गए हैं ताकि हम अपनी विरासत को देख सकें। Not only Hindustan की विरासत, विदेशों के भी जो बहुत मशहूर बिल्डिंग्स हैं उनके भी मॉडल बना के अंदर प्रदर्शित किए गए हैं।
તો દર્શક મિત્રો, હાલ આપણી સાથે શુભમભાઈ પણ હાજર છે. તેમણે ઈડરમાં જે દેરોલ મંદિર છે તેમની વિઝિટ લીધી હતી, તો આપણે તેમની સાથે પણ વાત કરીશું કે એમના શું અનુભવ રહ્યા અને હાલ જે મોડલ તેમણે બનાવ્યું છે તેના વિશે આપણે થોડી ડિટેલમાં માહિતી મેળવીશું.
આ એક સંસ્થા છે એલ એલવી જીએસટી કરીને, એલવી જેએસટી કરીને, જે આવી રીતે જે પાંચસો છસો વર્ષ જૂના જૈન મંદિરો હોય ને એમનું ડોક્યુમેન્ટેશન કરાવડાવે છે આર્કિટેક્ચર. એટલે આવી રીતે દરેક કોલેજને એમના અમુક અમુક આવી રીતે મંદિરો ફાળવેલા છે અલગ અલગ પ્રકારના. જેમાં અમારી જોડે અત્યારમાં ઈડરનું દેરોલ ગામ છે, એમાં જૈન મંદિર છે જે છસો ને ચોવીસ વર્ષ જૂનું જેટલું મંદિર છે, એનું અમારે ડોક્યુમેન્ટેશન આખું કર્યું હતું. તો આમાં આ બધી અમારી શીટો છે જે જેનું અમે ડોક્યુમેન્ટેશન કરેલું છે. આ જે જે બે મહારાજ જે છે એમ એમના નિર્દેશ પેલા આદેશથી આવી રીતે ડોક્યુમેન્ટેશન સ્ટાર્ટ થાય છે. જેટલા જણાએ અમારા બધા જે સ્ટુડન્ટોએ કામ કર્યું હતું એ છે, અને અમારા જે પ્રિન્સ પ્રિન્સિપલ મેમ, જે અમારા જે ફેકલ્ટી, એમને અમને આ બધું કરતાં શીખવાડ્યું હતું કે કઈ રીતે તમારે ડોક્યુમેન્ટેશન કરી શકો. અને આ એલવીજીએસટી ટીમ જે છે એમના મેમ્બરો જે અમને સપોર્ટ કર્યો હતો ત્યાં જે ગયા હતા એ લોકો એ લોકોના ફોટોસ છે. પછી આ ડોક્યુમેન્ટેશન પ્રોસેસ છે આખી કે કઈ રીતે ડોક્યુમેન્ટેશન થાય મંદિરનું કે કોઈ બી જગ્યાનું. તેમાં ટ્રાયંગ્યુલેશન મેથડ છે. પછી આ બધા આમાં ત્યાં સ્કેચીસ કર્યા હતા, પહેલાં માપી માપીને ઓન સાઇટ અમારે સ્કેચીસ કર્યા હતા, પછી અહીંયા એનામાં ઓટોકેડમાં ને એમાં ડ્રાફ્ટ કરીએ છીએ.
ઓકે.
પછી આમાં આનું એક પીચવાઈ ફોર્મ એટલે એબ્સ્ટ્રેક્ટ ફોર્મ જેવું અમે બનાવ્યું છે. આ બેઝિક પ્લાન અને એલિવેશનથી બનાવે આખું એ. અને આ એનું લોકેશનની એમાં ગ્રાફિક થ્રુ રિપ્રેઝન્ટ કર્યું છે કે ગુજરાતમાં ઈડરમાં સાબરકાંઠામાં દેરોલ દેરોલ કરીને એક ગામ છે, એનું આમાં કરેલું છે.
સાબરકાંઠામાં દેરોલ. ઓકે
અને આ એના આ બધા એના ફોટોઝ અને આમાં જે મોડલ બનાવ્યા છે એના બધા ફોટોઝ ને વ્યૂઝ છે એ બધા આ બધા.
okay
પછી આ આનો આખો સાઇટ, આ આખો વિલેજ પ્લાન છે. આ આખો વિલેજ જેમાં આટલા આટલા આ હરનૌર નદીની જોડે આખું ગામ છે દેરોલ. અને આ ઇમિડિયેટ કોન્ટેક્ટ પ્લાન છે આ, એટલે તરત જે હોય એ વાળો. અને આ આ અમારું જે મંદિર આમાં જે માપ્યું છે એ છે, આ નો રૂફ પ્લાન છે.
okay
પછી આ જે એમાં ડોક્યુમેન્ટેશન કર્યું છે આખું જે એ છે, આ એનો પ્લાન છે, જેમાં બેઝિકથી આ બધું ટ્રાયંગ્યુલેશન મેથડથી આખું આ બનાવ્યું હતું. પછી આ એના સેક્શન્સ છે
okay
ત્રણ ત્રણ પ્રકારના. પછી આ એનો રૂફ પ્લાન છે, જે ઉપરથી કેવું લાગે એનો રૂફ પ્લાન છે. એમાં આમાં શિખર બતાડેલા છે, આ ગુંબજને એ બતાડેલા છે. પછી આ શિખર આ શિખરના પ્લાન છે અને એને એલિવેશન છે. અને આ શિખર કઈ રીતે ફોર્મ થાય એનો એક્સપ્લોડેડ વ્યૂ છે કે કઈ રીતે બને છે શિખરો.
okay okay
અને આ બધા એના ડિટેલ્સ છે આ બધી.
જી જી
પછી આ એના એલિવેશન્સ છે કે આ ચાર સાઈડથી કેવી રીતે દેખાય આ ચારે બાજુથી, નોર્થ, વેસ્ટ, સાઉથ અને ઈસ્ટ એવી રીતે. અને આ બધા સ્કેચો આપણા સ્ટુડન્ટ જ બધા કરેલા છે. આ શિખરના, ગુંબજના, દરવાજાના, સ્તંભના એ બધા સ્કેચો સ્ટુડન્ટ્સ થ્રુ થયેલા છે. હવે ના, આ બધું આ એટલે આ જે બી કઈ બી વસ્તુ ક્યાંયથી ઉપાડેલી નહીં, અમારી રીતે જ બધું કરેલું છે.
ક્યાંયથી ઉઠાયેલા નથી યાર, આપણે જાતે જ કર્યા છે.
અને જે જ્યાં રાઇટિંગનું ને એનું હોય તો એ અમે એક બુકમાંથી રેફર કર્યું તો એનો સોર્સ આપ્યો છે.
Okay
પછી આ કોલમ્સનું, આ કઈ ક્યાં કઈ જગ્યાએ કયા કોલમ્સ છે એમાં કલર્સ થ્રુ બતાડેલા છે.
okay
અને આ બે ટાઈપ અને આ કયા કઈ જગ્યાએ કયો, જેમ કે આ ઓરેન્જ હોય તો ઓરેન્જવાળા જે કોલમ છે આ જગ્યાએ આવા આવા કોલમો હશે બધા, એવી રીતે આમાં બતાડેલું છે અલગ અલગ કલરોથી.
okay done.
પછી આ ત્યાંની ડોરની ડિટેલ છે જે આપણા સ્ટુડન્ટો આખી બનાવેલી છે.
Okay okay
અને આ બધા એની જે અંદર જે ડિટેલ્સ આવતી હોય એ બધી આ ડિટેલ્સ છે. અને આ એના બધા અંદર જે સિમ્બોલ્સ હતા એ એ બતાડેલા છે. આ મંડોવરની ડિટેલ છે, એટલે જે શિખરની નીચેનો જે પાર્ટ હોય એને મંડોવર કહેવામાં આવે, એ મંડોવરની ડિટેલ્સ છે.
okay
અને આ એને નિયર બાય એક સ્ટ્રક્ચર હતું પાળિયું, એનું એનું છે આ પ્લાન, ટોપ પ્લાન અને સેક્શન.
આ વોલ્ટ છે. બેઝિકલી વોલ્ટ સ્ટ્રક્ચર કેવું હોય એ આ શીટમાં એક્સપ્લેન કર્યું છે. આની અંદર સ્ટીલ સ્ટ્રક્ચર બતાવવામાં આવ્યું છે અને આ સ્ટીલ સ્ટ્રક્ચરનું મોડલ છે અને પ્લસ બ્રિક વોલ્ટ બી કેવા હોય એ મેં ડિટેલમાં એક્સપ્લેન કર્યું છે. તમે એનું મોડલ જોઈ શકો છો. એકદમ ઝીણી સ્કેલની અંદર વન રેસ ટુ ફિફ્ટીની સ્કેલની અંદર આ મોડલ બનાવવામાં આવ્યું છે. એમાં મેં રિબ્ડ વોલ્ટ એનું નામ છે અને એની ડિટેલિંગ આપી છે. આ રિબ્ડ વોલ્ટ છે અને આ બેરલ વોલ્ટ છે, જે અમે નાની સ્કેલમાં બનાવ્યું છે વન રેસ ટુ ફિફ્ટીની, જસ્ટ ફોર સ્ટુડન્ટ એક્સપ્લેનેશન અને સમજવા માટે. વોલ્ટ એટલે મતલબ અગર તમે કોઈ જગ્યાએ જાઓ છો ને તમે ઊંચી જગ્યા જુઓ છો, પણ જે શેપમાં હોય, ડોમ એ કેવું હોય, આમ એકદમ સર્ક્યુલર હોય, બરાબર? પણ વોલ્ટ એ કેવું હોય કે આમ શેપમાં પડતું હોય, જે કંઈક વસ્તુ ક્રિએટ કરે જ્યાં હાઇટ વધારે હોય, જ્યાં તમને આમ સારી ઇફેક્ટ આપે. રાજભવનો હોય ને બધું કેવું હોય તો ત્યાં તમને કેવી દેખાય એને વોલ્ટ કહેવાય. પણ વોલ્ટના બી બધા પ્રકાર હોય છે અલગ અલગ, તો અમે એ જ ક્રિએટ કર્યા છે. પણ આ જે છે એ બ્રિક વોલ છે, આ જે છે એ સ્ટીલ વોલ્ટ વોલ્ટ છે. કેમ જે આમ વોલ્ટ હોય એમાંથી તમે રસ્તા બી હોય છે, કાઇન્ડ ઓફ અગર અટલ બ્રિજ લીધો તો અટલ બ્રિજ વોલ્ટ આમ ના કહેવાય, બ્રિજ જ છે, બટ એનો ઉપરનો શેપ જોયો છે તમે?
જી હા જી.
Which is, હા, એ એ વેવી છે, તો એ કાઇન્ડ ઓફ એની વોલ્ટની અંદર આપણે લઈ શકાય કે એ એવી રીતે ક્રિએટ સ્પેસ ક્રિએટ કરે છે કે જે આખી વેવી હોય, આમ કર્વ્સ હોય, ડિટેલિંગ હોય, એને વોલ્ટ કહી શકાય છે.
તો દર્શક મિત્રો, આ હતા આપણી સાથે ધ્રુવાબેન. એની પહેલાં શુભમભાઈએ પણ આપણને આર્કિટેક્ચર વિશે સમજાવ્યું, ધ્રુવાબેને પણ બહુ સારી રીતે સમજાવ્યું છે. તો આ જ પ્રકારના ન્યૂઝ જોવા માટે Media Revolution channel like, share અને સબસ્ક્રાઇબ કરો. ત્યાં સુધી મને અને મારા સાથી જયદેવને રજા આપશો. નમસ્કાર.